બીલીમોરામાં શુક્રવારે સાંજે ટ્યુશનથી પરત ફરતા સાયકલ સવાર દસ વર્ષીય માસૂમ વિદ્યાર્થી પાર્થ પાંડેને પાછળથી ટેમ્પોએ ઉડાવતા ટૂંકી સારવાર બાદ કરુણ મોત નીપજ્યું હતું. જો કે અકસ્માત બાદ સ્થળ ઉપર જ ટેમ્પો મૂકી ચાલક ફરાર થઈ ગયો હતો, જેને પોલીસ સીસીટીવી ફૂટેજના આધારે ગણતરીના કલાકોમાં શોધી કાઢી તેની અટક કરી હતી. બીલીમોરા ચીખલી માર્ગ ઉપર આંતલિયા આરે પરીખ જ્વેલર્સ શોરૂમ સામે રહેતો અને બીલીમોરાની બીએસ પટેલ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં ધોરણ પાંચમાં અભ્યાસ કરતો દસ વર્ષીય પ્રણવ રણજીતભાઈ પાંડે શુક્રવારે શાળા છૂટ્યા બાદ સાંજે આનંદનગરમાં ટ્યુશન લેવા ગયો હતો, જ્યાં બીલીમોરા ચીખલી રોડ ઉપર કોલેજ અને વન મોર કેફે સામેથી સાંજે સાયકલ હકારી ઘર તરફ જઈ રહ્યો હતો. એ સમયે પાછળથી પૂરપાટ ઝડપે આવતો ટાટા tempo number G J zero five A V વીસ ત્રેવીસના ચાલકે પાછળથી ટક્કર મારતા સાયકલ સવાર માસૂમ વિદ્યાર્થી પ્રણવ પાંડેને શરીર અને માથાના ભાગે ગંભીર ઈજા પહોંચતા તેને પ્રથમ બીલીમોરાની સોમનાથ હોસ્પિટલ અને ત્યારબાદ વધુ સારવાર માટે વલસાડ હોસ્પિટલમાં લઈ જવાયો હતો, જ્યાં ટૂંકી સારવાર બાદ તેનું મોત નીપજ્યું હતું. અકસ્માત બાદ ટેમ્પોના ચાલકે માનવતા છોડી સ્થળ ઉપર જ ટેમ્પો મૂકી ભાગી ગયો હતો. સમગ્ર મામલે મૃતક પ્રણવના દાદા અશોક દેવમણી પાંડેએ શનિવારે સવારે બીલીમોરા પોલીસમાં ટેમ્પોના ચાલક વિરુદ્ધ ફરિયાદ નોંધાવતા બીલીમોરા પોલીસે સીસીટીવી ફૂટેજ અને ટેમ્પોના રજિસ્ટ્રેશન નંબર આધારે ભાગેડુ ટેમ્પો ચાલકને શોધી કાઢી તેની અટક કરી હતી.
Bureau report, N T C News, Navsari.